નમસ્કાર દર્શક મિત્રો, હું છું કાજલ સોલંકી. અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, 14 એપ્રિલ 2025ના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં આનંદ ઉલ્લાસથી જન્મજયંતિ મનાવી રહ્યા હોય ત્યારે આજરોજ માણેજા કૈલાસધામ સોસાયટીમાં વાલ્મીકી સમાજમાં દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે, જેમાં વાલ્મીકી સમાજ દાતા લાલજી હરજીવનદાસ તરફથી ચાંદીની લક્ષ્મી માતાની મૂર્તિ સમૂહ લગ્નની દીકરીઓને ભેટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભાગ્યાભાઈ અને રાજુ ભટનાગર જેવા મહાન અનુભવોને અચૂક હાજરી આપવામાં આવી હતી. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
વંદે વંદે.
હા.
કઈ મિસેસ ના લેવા હતા, ત્યાં લઈ ને જમવા માટે આટલું પતે. હા, છોકરાને ના જાને લઈએ ને.
એ આવવાની હતી પણ મેં કીધું હવે હવે અહીંથી વારંવાર.
જો દાન અપાવતા હોય એવા કિશોરભાઈને અમારા સૌ ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. કિશોર બોકરા બેઠા બધા ખુરશીઓ ખાલી છે.
ભગતરાજ સાહેબ બોલતા હતા.
આજે સંયુક્ત વાલ્મીકી સમાજ જે એક સેવાનું કાર્ય કરી રહ્યું છે અને સેવાનું કાર્ય કરતાં કરતાં આજે એવું ફાડ્યું ફૂલ્યું છે કે જેને કહેવાય કે વૃક્ષ નીચે આજે બધા જ મોજ મસ્તી કરી રહ્યા છે. જ્યારે જ્યારે એમણે સમૂહ લગ્નનું આયોજન કર્યું, એ સમૂહ લગ્નના આયોજને લગભગ 1.5-2 મહિના વીતી ગયા, તો જ્યારે કોઈ ગિફ્ટ એમને પછીથી પાછળથી મળી તો એમણે ઈચ્છા એવું થઈ કે આપણે તેરા તુજકો અર્પણ, આપણે આપણી પાસે રખાય નહીં. તો આજે જે નવ દંપતી જોડા જેમના લગ્ન કરેલા એમને બોલાવી અને જે ચાંદીની ગાય આજે એમણે સુપ્રત કરી છે, એમને દાનમાં આપી છે. તો કહેવાનો મતલબ કે જ્યારે જ્યારે જે વ્યક્તિ દાન કરે છે દાન પાત્ર જોઈને કરે છે અને આ પાત્ર એટલું સરસ છે કે જેમાં દાન કરવાનું બધાને મન થાય છે, કારણ કે જે વસ્તુ જ્યાં પહોંચાડવાની છે તે પહોંચી જાય છે. તો આજે વાલ્મીકી સમાજ આજે અહીંયા ભેગો થયો છે અને આજે સાથે સાથે ભીમ સાહેબ આંબેડકર સાહેબનો આજે જન્મદિવસ પણ છે. તો બધી કડીઓ ભેગી થાય છે ને ત્યાં કહે છે કે બધા ભેગા થાય તો એ મોજ અલગ હોય છે. તો આજે આ સુંદર કાર્યક્રમ આજે એમના વાલ્મીકી સમાજ દ્વારા રાખવામાં આવ્યો છે ને એમાં અમે ઉપસ્થિત રહ્યા છે.
હું પોતે નરેશ એમ સોલંકી, સંયુક્ત વાલ્મીકી સમાજ સેવા મંડળમાં છેલ્લા લગભગ 4 વર્ષથી અમે સમાજના દીકરા દીકરીઓને પરણાવવાનું એક કાર્ય કરી રહ્યા છીએ. આજે એક મોકો મળ્યો છે કે લગભગ આજે 4 મહિના લગ્નના થઈ ગયા, પણ પાછળથી અમને એક દાનવીર સોનીએ અમને ચાંદીની ગાય, ચાંદીનો તુલસી ચેરો અને ગણપતિની મૂર્તિ ચાંદીની આપી હતી. આજે આ દીકરીઓના, આ દીકરાઓને અમે અમારા આંગણા બોલાવી તેઓને અમે સુપ્રત કરીએ છીએ. સાથે સાથે મારા સમાજે જે મને સાથ સહકાર આપ્યો, આજે જે મારા પ્રોગ્રામમાં આવીને ઊભા રહ્યા, તદુપરાંત આજે મહામાનવ બાબા સાહેબ આંબેડકરનો જે જન્મદિવસ હોય અને પૂરા વિશ્વની અંદર જો મનાતો હોય તો અમે પણ એક નાનકડો પ્રોગ્રામ રાખ્યો હોય. આજે બાબા સાહેબનો કેક કાપી તેઓનો જન્મ અમે ઉજવ્યો છે, સાથે સાથે સમાજને ભેગી કરી છે અને આજે એક સોનેરો અવસર મળ્યો છે ત્યારે બીજું કંઈ નહીં કહેતા તો આ સમાજને જે આગળ લાવવા માટે બાબા સાહેબ આંબેડકરે જે તનતોડ મહેનત કરી છે તેઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બોલીએ સદગુરુદેવ કી જય.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.